જાફરાબાદ તાલુકાના ગામોમાં ધોધમાર વરસાદ. જાફરાબાદ તાલુકાના બાબરકોટ તેમજ વાડ ગામ તેમજ મિતિયાળા ગામમાં આજ સવારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદના કારણે ગામોના ખેતર નદીમાં ફેરવાયા અને નીચાણવાળા વિસ્તારમાં અમુક જગ્યાએ ઘરોમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા. જાફરાબાદથી રાજુલા જવાના રોડ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી જોવા મળી રહ્યું છે. ખેડૂતના ખેતરમાં વાવેલ પાકોને આ વરસાદી પાણી ભરાવાના લીધે ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયાની માહિતી મળી રહી છે. જાફરાબાદ તાલુકાના ગામોમાં ખેડૂતના ખેતરમાં ઉભેલો પાક પણ પાણીમાં તણાઈ જવા પામ્યો છે. Bureau chief Bhagwanbhai Bharwad, Azad media live, Jafrabad.